વલસાડવાસીઓએ કેદારનાથ જવાની જરૂર નથી હવે. કેદારનાથનું હુબહુ નિર્માણ વલસાડમાં થવા જઈ રહ્યું છે. વલસાડવાસીઓને કેદારનાથ જવાની જરૂર નહીં પડે, કારણ કે વલસાડ તાલુકાના માલવણ ગામના વાઘાફળિયાના યુવાનોને કેદારનાથ મંદિર બનાવવાનો વિચાર આવતા આજરોજ મંદિરનો શિલાન્યાસ કરી મંદિર બનાવવા માટે યુવાનો તાડામાર તૈયારીઓ કરી રહ્યા છે. મંદિર બનાવવા મોટું ભંડોળ એકત્ર કરવા માટે યુવાનોએ દાનવીરોને અપીલ કરી રહ્યા છે. આવનાર ટૂંક સમયમાં કેદારનાથ મંદિર ભક્તો માટે ખુલ્લું મૂકવામાં આવશે. ભગવાનમાં આસ્થા હોવાના કારણે ભક્તો હજારો કિલોમીટર પગપાળા કે અન્ય રીતે જતા હોય છે. મનુષ્ય જીવનમાં અમરનાથ, ગંગોત્રી, યમનોત્રી, કેદારનાથ જેવા ચારધામની યાત્રા કરનાર ભક્ત પોતાના જીવનને ધન્ય સમજે છે. ત્યારે વલસાડ તાલુકાના કાંઠા વિસ્તારમાં આવેલા માલવણ ગામના વાઘાફળિયાના યુવાનોને ગામમાં કેદારનાથ મંદિર બનાવવાનો વિચાર આવ્યો હતો. જે વિચારને સાર્થક કરવા માટે ગામના યુવાનો કેદારનાથ મંદિર બનાવવા માટે મંડી પડ્યા છે. ગામમાં કેદારનાથ મંદિર બનાવવા માટે યુવાનોને મળેલી દાનની રકમથી મંદિરનો શિલાન્યાસ પણ કરવામાં આવી રહ્યું છે, જેમાં મોટી સંખ્યામાં ગ્રામજનો, ભક્તો, યુવાનો હાજર રહ્યા હતા. જોકે આ મંદિર બનાવવા માટે પંદર લાખથી પણ વધુ રકમની જરૂરિયાત હોવાથી ગામના યુવાનોએ ભક્તોને દાન કરવા માટે અપીલ કરી રહ્યા છે. આવનાર ટૂંક સમયમાં નવનિર્માણ પામી રહેલ કેદારનાથ મંદિર ભક્તો માટે ખુલ્લું મૂકવામાં આવશે અને ભક્તો કેદારનાથ દર્શન કરી શકશે.
ઓમ પંચામૃત સ્નાનાંગે શુદ્ધોદક સ્નાનમ સમર્પયામિ. શુદ્ધો
હર નારે ભક્તજનો.
ઇતિ ચતુર્થ ઘૃતોદકેન સ્થપયામિ. ઇક્ષુરસોદકમ. ઓમ અપાગોરસાપદ્વાયા સંતો સૂર્યે સંતગો સમાહિતમ.
અપાગુરજ્યજોરદત્તંબો ગૃહ્ણાં વિત્તમમુભય.